તો અહીંયા મહાદેવને સ્થાપના કરવાની છે. અહીંયા ફ્રૂટ લઈએ છે, બધી આઈટમ ફ્રૂટની લઈ લેવાની છે.
આરામથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવના. ભાઈ અત્યારે સવાર થઈ ગયું છે ને આજે ભાઈ દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે. તો પહેલાં તો મહાદેવના દર્શન કરી લો ભાઈ. હસતા તો હવે આજે છે ને શિવલિંગ બનાવી જ નાખવાનું છે, કેમ કે કાલેથી આપણે શ્રાવણ મહિનો ચાલુ થાય છે, એની હિસાબે તો આજે ગમે એમ કરીને કમ્પ્લીટ કરી નાખવાનું છે. બાકી તમે મંદિરના દર્શન કરી લો, દશામાના પણ દર્શન કરી લો. આજે ભાઈ દશામાના વ્રત ચાલુ થાય છે. હર હર મહાદેવ. કાયદેસર બની ગઈ છે શિવલિંગ મહાદેવની. હવે ખાલી પાલિશ મારવાની છે. તો આવી ગયા છે, ત્રણ વસ્તુ આવી ગઈ છે, પણ કોઈ રીતનું ખુલતું નથી. તો હવે એનું પાનું જોઈએ ને ભાઈ પાનું અમારી પાસે નથી, તો હવે દુકાન ખોલશે ત્યારે પાનું મળશે. બાકી ચાલો હવે ખેતર જાય, થોડુંક કામ કરતા આવીએ. બાકી ગલાર ગલાર તો મડ લેવા ગયા છે ને તે હાંડવો બનાવે છે. હા ભાઈ દિવ્યેશભાઈ.
શિવલિંગ બની ગઈ છે, આપણે હાથોથી બનાવી છે. બાકી ચાલો હવે ખેતરમાં જોઈ આવે ઓટો કેવો બન્યો છે. શું છે? તો ચાલો હવે આપણે ખેતર જઈએ. તો અત્યારે મિત્રો અહીંયા ઓટો બને છે, તો અહીંયા મહાદેવને સ્થાપના કરવાની છે. અહીંયા ફ્રેશ થઈ ગયા છે. તો અત્યારે આપણે જાય છે ભાઈ ઉના. હાજી મિત્રો, કેમ કે શિવલિંગ બની ગઈ છે તો કાલે શ્રાવણ મહિનો જ ચાલુ થઈ જશે. તો કાલે જ આપણે શિવલિંગ સ્થાપના કરી જ દેવાની છે. એના માટે થોડોક સામાન લેવા માટે જવાનું છે. કે છે દુકાને, બાકી સામાન લઈ લઈએ. મહાદેવની ઉપર ગણતી ને કા ગળતી ગળતી આવે ને એ લઈ લે. કે આવી ગઈ છે ગળતી, ચલો કઈ લેવી ને એ.
આનાથી બોલ દે, આનાથી આ નાની છે, આ મોટી છે, પછી આનાથી મોટી જોઈએ તો મોટી લઈ જાય.
નહીં નહીં, આમાંથી બેમાંથી એક રાખી લે.
તમારે ભાઈ મંદિર પ્રમાણની વસ્તુ છે. નાની હું છે બધું. તો આ લઈ જાવ તો બી હાલે મીડિયમ.
આપણે લઈ લીધું છે ને અત્યારે ભાઈ 1100 રૂપિયાનું થયું છે. બાકી ચાલો હવે લઈ અને આપણી ગાડી અહીંયા છે, લઈને હવે નીકળીએ. એ ગાડી મેકીએ છે, કેમ કે ભાઈ અમારે ફ્રૂટ લેવા છે ને ભાઈ અમારી ગાડી જોઈને છે ને બધા ભાવ ડબલ એસ કે ફ્રૂટ લાઈ ગાડી મેકી દે ને હવે આમ કાંકથી ફ્રૂટ લઈ લઈએ. તો ચાલો મિત્રો ફ્રૂટ લઈ આવીએ આપણે. ફ્રૂટ લઈએ છે, બધી આઈટમ ફ્રૂટની લઈ લેવાની છે, જેટલી લેવાની છે ને એ. એટલા ફ્રૂટ આવી ગયા છે ને ભાઈ, હાલથી હજી 800 રૂપિયાનું થાય છે. બાકી ચાલો ગાડી લઈને નીકળીએ હવે અમે. આપણે ઘરે આવી ગયા છે. બાકી ચાલો ભાઈ અત્યારે 8 વાગી ગયા છે, તો કોબો નાખી દઈએ આપણે. ચા કોબો નાખવાનો છે. બાકી આરતી હાલે છે.
ત્યાંથી આગળ વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપ.
આપણે આવી ગયા છે ખેતર. તો ચાલો હવે આપણે કોબો નાખી દઈએ. કોબો નાખવાનો છે. હવે ભરતી કરવી પડે ભાઈ. માને કહી દે હવે. રેતી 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 ભરતી કરવી પડે. રેતીની ભરતી કરવી પડે.
રાખી દેવાય. કલાકમાં તો ફરાઈ જાય નહીં?
આરામથી.
કલાક થોડુંક થાય. પાણી નાખો કે
એક બકડી ભરી નાખ દે સલ્લા જઈલા.
એક જ.
એક બકડી.
હા, એની માથે થોડી કઢાવી નહીં નહીં, આ ભૂરી રહેવા દે, હું કરી નાખું. હા, ભલે ને જરીક.
આ બીક લાગે છે, શું કરું?